ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ બદર પાર્ક નજીકથી અઢાર ગૌવંશોને બચાવી બે શખ્સોની ધરપકડ કરવા સાથે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલ બદર પાર્ક નજીકની સીમમાં કતલના ઈરાદે ગૌવંશોને રાખવામાં આવ્યા હોવાની પોલીસ અને કામધેનુ ગૌરક્ષા સમિતિને માહિતી મળી હતી. ત્યારે મળેલી માહિતીના આધારે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે જીવદયા પ્રેમીઓને સાથે રાખી બાતમીવાળા સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા, જ્યાં કતલના ઈરાદે રાખવામાં આવેલ ગાય અને વાછરડા મળી અઢાર ગૌવંશોને બચાવી લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે સ્થળ ઉપરથી ગૌમાંસના જથ્થા સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસે બે શખ્સોની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક શખ્સ ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરી તેની પણ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ અમને કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરના જેબી મોદી પાર્કની પછાડીની દિવાલમાં આવી રીતના અસામાજિક તત્વો દ્વારા રોજ ગાયોનું કતલ કરવામાં આવે છે. તે અમને માહિતી બી ડિવિઝન પીઆઈ સાહેબને જણાવતા તેમને એ માહિતી ગુપ્ત રાખી આજ રોજ સવારના અમે તે જે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાયનું કતલ કરેલું મળે છે ને સોળ ગાય જીવતી છે અને પાડા પંદર એક નંગ પકડાયેલા છે ને બે આરોપી પકડાયેલા છે.
આ માહિતી ક્યારે તમને મળી હતી?
આ માહિતી અમને ગઈકાલે સવારના મળેલી અને અમે બપોરના બી ડિવિઝન પીઆઈ સાહેબને કોન્ટેક્ટ કરતા એમને રૂબરૂ બોલાવી અને ગુપ્ત માહિતી રાખીને સવારના રેડ કરવામાં આવી.
કેટલા વાછરડાને ગાય હતા?
પંદરથી સોળ ગાયો અને વાછરડા છે અને પાડા છે.